જુનાગઢ બેલનાથ મંદિર ખાતે ગુજરાત રાજ્ય નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી શાસ્ત્રીય સંગીતના કલાકારો દ્વારા શાસ્ત્રીય ગાયન વાદનનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા શાસ્ત્રીય સંગીતને વેગ મળે તેમજ કલાકારોને પ્રોત્સાહન મળે તે માટે આ પ્રકારના કાર્યક્રમોમાં સહયોગ કરવામાં આવે છે. આ પ્રસંગે ધારાસભ્ય સંજય કોરડિયા, શહેર જિલ્લા ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા તથા બિલનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી ગણેશગીરી બાપુ ઉપસ્થિત રહ્યા હતા.
સોહની મૂરત.
સરકારશ્રીના પ્રયત્નો એવા છે કે તમામ સંગીતને પ્રાધાન્ય મળે અને આપણી પ્રાચીન જે વિરાસત છે શાસ્ત્રીય સંગીતની એ પણ જળવાય, એટલે સરકારશ્રી પણ આવા કાર્યક્રમો માટે કલાકારોને આર્થિક યોગદાન ફાળવી આવા કાર્યક્રમો યોજવામાં મદદરૂપ થતા હોય છે.
આ કાર્યક્રમ ગુજરાત નાટ્ય સંગીત અકાદમી તરફથી એક બહુ જ અદ્ભુત પગલું છે કે જે શાસ્ત્રીય સંગીત, ભારતીય શાસ્ત્રીય સંગીતને આગળ કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે લીધું છે અને અમે બહુ જ ગૌરવ અનુભવી રહ્યા છીએ આજે અહીંયા પરફોર્મ કરીને.